નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 24/7/2024ને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત 24 તારીખે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું હતું તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત અંબાલાલ પટેલની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી વચ્ચે ગુજરાતના કેટલા વિસ્તારો જળમગ્ન બની ગયા છે? કચ્છ અને જૂનાગઢના વિસ્તારો, દ્વારકા હોય કે જામનગરના વિસ્તારો, સુરત, આણંદ જેવા કેટલા જિલ્લાઓમાં ભારે વરસાદને પગલે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. મિત્રો, મળતી માહિતી પ્રમાણે 24 તારીખે બપોરે 12 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધીમાં રાજ્યના 113 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ત્યારે 2 કલાકમાં પાદરામાં 4 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. તો તારાપુરમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ખંભાતમાં 2.25 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તો સંખેડામાં 2.25 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તો કરજણમાં 2 નોંધાયો હતો. વડોદરામાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. જ્યારે શિનોરમાં 1.25 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તો જંબુસરમાં 1 ઇંચ, હાલોલમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તો ડભોઈના વિસ્તારોમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. જ્યારે રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં સૌથી વધુ 11 ઇંચ જેટલો વરસાદ, પલસાણા તાલુકામાં 10 ઇંચ જેટલો વરસાદ, તો નવસારીના ખેરગામ તાલુકામાં 9 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સિવાય બોરસદમાં 4 કલાકમાં 12 ઇંચ વરસાદ પડી જતા ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે 24 તારીખે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં જૂનાગઢના વિસાવદર તાલુકામાં 8 ઇંચ અને સુરત જિલ્લાના કામરેજ અને બારડોલી તાલુકામાં 8-8 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તો દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકામાં 8 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત ડાંગ જિલ્લાના વધે તાલુકામાં પણ 7 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. તો તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં પણ 7 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. મિત્રો, રાજ્યના State Emergency Operation Centre Gandhinagar દ્વારા મળેલા અહેવાલો પ્રમાણે 24 જુલાઈ 2024ના રોજ સવારે 6 કલાક સુધીમાં રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ 48%થી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં કચ્છ ઝોનમાં સૌથી વધુ 75% વરસાદ નોંધાયો છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદના આ રાઉન્ડમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ તબાહી મચાવી છે. જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. સુરત અને કપરાડા, પલસાણા, નવસારી, તાપી અને સૌરાષ્ટ્ર ઝોનના કેટલાક વિસ્તારોમાં પણ પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે અને કેટલાક ગામો સંપર્ક વિહોણા પણ બની ગયા છે. હવામાન ખાતાની આગાહી બાદ હવે ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે અને ગુજરાતવાસીઓને સાવધાન રહેવા માટે પણ કહી દીધું છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં હજુ પણ 3 સિસ્ટમનો ખતરો તોળાઈ રહ્યો છે અને આગામી દિવસોમાં વરસાદનું જોર વધી શકે છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે કચ્છના અખાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન તરફથી સિસ્ટમની અસરો દેખાઈ શકે છે. હજુ 3 સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. વરસાદી ધરી ઉત્તર પૂર્વીય તરફ જવાને કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદ ઓછો છે. બંગાળના ઉપસાગરનું વહન સક્રિય થઈ રહ્યું નથી. હિન્દ મહાસાગર તરફ થોડો વાદળોનો જમાવડો થયો છે. પેસિફિક મહાસાગર ઉપર વાદળો હાલમાં નહિવત છે. ઉત્તર ઓસ્ટ્રેલિયા તરફના વાદળો પણ નહિવત દેખાઈ રહ્યા છે. વાયુમંડળમાં એટમોસ્ફિયરિક વેબ નબળી દિશામાં છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે હાલમાં બંગાળના ઉપસાગરમાં થોડેક અંશે સિસ્ટમ બની રહી છે, જેને કારણે આગામી 26 અને 30 જુલાઈ સુધીમાં સિસ્ટમ સક્રિય થવાની સંભાવનાઓ છે. ઉત્તર ગુજરાતમાં 3 સિસ્ટમ તરફથી અસર સર્જાતા વરસાદ ખાબકવાનો છે. 26 જુલાઈથી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. 7મી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવે તેવી સંભાવનાઓ છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરને કારણે ભારે વરસાદ લાવી શકે છે. જૂનાગઢ, અમરેલીના ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર રિજનમાં બોટાદ, સાવરકુંડલાના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતાં પૂરની પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. ભરૂચ અને વડોદરામાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. તો અમદાવાદ અને ગાંધીનગરની સાથે સાબરકાંઠા, બનાસકાંઠામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં પણ આગામી દિવસોમાં વરસાદી માહોલ રહી શકે છે. હવે મિત્રો આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને કાલાવાડ, લાલપુર, ભાણવડના વિસ્તારો, શિશલીના અમુક વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ રાજુલા, મહુવા, કુંડલાના વિસ્તારો, તળાજા અને પાલીતાણા આજુબાજુના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે.
તો મહુવાના વિસ્તારોમાં તો અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારો, આ ઉપરાંત બગસરા, ધારી, અમરેલીના વિસ્તારો, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી અને વાંકાનેરના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, તો કુડા, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, પાટસણ, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, ઈડર, ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને અમદાવાદના વિસ્તારો, કડી, દસાડા, વિરમગામ, નળસરોવરના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, તો આ બાજુ ડાકોર, ગોધરાના છૂટાછવાયા વિસ્તારો, છોટાઉદેપુર, ચાંપાનેર, બોડેલી અને ક્વાંટના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ આણંદ, તારાપુરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખંભાત અને બોરસદના વિસ્તારો, વડોદરા, ડભોઈ, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ, દહેજ, કોસંબા અને વાંકલના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને કપરાડા આજુબાજુના વિસ્તારો, વાપી અને વલસાડના વિસ્તારો, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારો, તો વ્યારાના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વલસાડ, બીલીમોરા, વાંસદા, નવસારી, સુરત અને બારડોલી આજુબાજુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવે મિત્રો, આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 25 કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં 29, ભડલીના વિસ્તારોમાં 24, તો માંડવીના વિસ્તારોમાં 34 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 27 અને રાપરના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 27, સલાયાના વિસ્તારોમાં 29, દેવભૂમિ દ્વારકામાં 39, ભાણવડના વિસ્તારોમાં 23, તો પોરબંદરના વિસ્તારોમાં 35 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 23, વેરાવળના વિસ્તારોમાં 35, ઉનાના વિસ્તારોમાં 31, તો મહુવાના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં 24, ભાવનગરના વિસ્તારોમાં 23, અમરેલીના વિસ્તારોમાં 19, તો આ બાજુ ગોંડલના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જસદણના વિસ્તારોમાં 21, બોટાદના વિસ્તારોમાં 17, રાજકોટના વિસ્તારોમાં 19, તો ચોટીલાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 17, મોરબીના વિસ્તારોમાં 21, કુડાના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 16, મહેસાણાના વિસ્તારોમાં 9, હિંમતનગરના વિસ્તારોમાં 10, ખેડબ્રહ્માના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 10, વિરમગામના વિસ્તારોમાં 12, ધોળકાના વિસ્તારોમાં 12, નડિયાદના વિસ્તારોમાં 11, તો ગોધરાના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લુણાવાડાના વિસ્તારોમાં 15, દાહોદના વિસ્તારોમાં 16, તો આ બાજુ બોડેલીના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 11, તો ખંભાતના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ નડિયાદના વિસ્તારોમાં 11, ધોળકાના વિસ્તારોમાં 12, તો આમોદના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 24 કિમીની ઝડપે, તો વ્યારાના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આહવાના વિસ્તારોમાં 21 અને વલસાડના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો 28 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નહિવત વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડના છૂટાછવાયા વિસ્તારો, ખંભાળિયા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જૂનાગઢ, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, કદાચ કેશોદ, માંગરોળના વિસ્તારો, તો આ બાજુ વિસાવદરના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણાના વિસ્તારો, સોનગઢ, ભાવનગરના વિસ્તારો, તો ખડસલિયાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વિસાવદર, ધારી, કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, ગોંડલ, બાબરા, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, ભાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને માલીવાના વિસ્તારો, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુરના વિસ્તારો, સિદ્ધપુરના અમુક વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર, વડનગરના વિસ્તારો, તો આ બાજુ મહેસાણા, મોઢેરા આજુબાજુના વિસ્તારો, તો આ ઉપરાંત માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને કડી અને ગાંધીનગરના વિસ્તારો, દસાડા, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, આ બાજુ ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, તો આણંદ અને તારાપુર, બોરસદ, ખંભાતના વિસ્તારો ઉપરાંત વડોદરા, ડભોઈ, કરજણ, જંબુસર, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને કોસંબાના વિસ્તારો, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ દરિયાકાંઠાના દહેજ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો સુરત, બારડોલી, વ્યારાના વિસ્તારો, આહવાના વિસ્તારો, વાંસદા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, બાવઠન, અંબોસી અને કપરાડાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 28 તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, રાપરના વિસ્તારોમાં 17, ગાંધીધામના વિસ્તારોમાં 25, તો માંડવીના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં 23, નલિયાના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 24, સલાયાના વિસ્તારોમાં 28, દેવભૂમિ દ્વારકામાં 32, ભાણવડના વિસ્તારોમાં 23, તો પોરબંદરના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો જૂનાગઢના વિસ્તારોમાં 24, વેરાવળના વિસ્તારોમાં 29, ઉનાના વિસ્તારોમાં 31, મહુવાના વિસ્તારોમાં 30, તો અલંગના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાવનગરના વિસ્તારોમાં 18, અમરેલીના વિસ્તારોમાં 23, ગોંડલના વિસ્તારોમાં 19, જસદણના વિસ્તારોમાં 19, તો રાજકોટના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં 17, ચોટીલાના વિસ્તારોમાં 19, મોરબીના વિસ્તારોમાં 19, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 18, તો કુડાના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 14, નડિયાદના વિસ્તારોમાં 12, ગોધરાના વિસ્તારોમાં 14, દાહોદના વિસ્તારોમાં 16, તો લુણાવાડાના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ ખંભાતના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 15, બોડેલીના વિસ્તારોમાં 14, તો આમોદના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 28, તો વ્યારાના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ આહવાના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, તો વલસાડના વિસ્તારોમાં 32 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.